હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ અને બાપ્પા સીતારામ. તો મિત્રો, આજે અમે આવી ગયા છે, તમે જોઈ શકો છો નદીએ આવી ગયા છે. નદીમાં અમે બુંગણ ધોવા માટે આવી ગયા છે, નેટ લઈ આવ્યા છે ધોવા માટે, તરફાળ લઈ આવ્યા છે. તો મિત્રો, બન્યા રહેજો આજના વિડીયોમાં, તમને બતાવવાના છે. તો મિત્રો, તમે જોઈ શકો છો પાણી બહુ જ સ્પીડમાં હાલે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો પાણી ફૂલ હાલે છે. આપણે અહીંયા બધા નાખી દીધા છે ફોગાવા માટે. બીજા સામે ત્યાં હુકાય છે, સામેને કાંઠે તમે જોઈ શકો છો. આ નેટ ધોવા માટે લઈ આવ્યા છે. આજે ટ્રેક્ટર ભરીને બધું લઈ આવ્યા છે અમે નદીએ નાહવા માટે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, આપણે આખા દિવસ માટે આવી ગયા છે ધોવા માટે. તો અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. તો આપણે જમવા માટે નાસ્તો પણ ભેગો લઈ આવ્યા છે. વાડી બહુ દૂર થાય છે એટલે આપણે જમવા માટે નાસ્તો લઈ આવ્યા છે ભેગો. તો તમે જોઈ શકો છો આપણે રાખી દીધું છે. ટ્રેક્ટરમાં આપણે લઈ આવ્યા છે. આ જબલામાં ચેવડો છે, પછી આ સેવ છે, નાયલોન સેવ લઈ આવ્યા છે આપણે.
ડુંગળી એ દુકાનની છે.
અને આ ખટ્ટા મીઠા
ડુંગળી લાય પણ ચાકુ.
સાવાણો લઈ આવ્યા છે, સાવાણો લઈ આવ્યા છે. અને તમે જોઈ શકો છો પેપરે લઈ આવ્યા છે, પ્યાસ લઈ આવ્યા છે, ડુંગળી. તો આપણે નાસ્તો કરવાના છે આજે. હવે આપણે સાંજે જવાના છે વાડીએ. તો આપણે આખો દિવસ અહીંયા નીકળી જશે આજે ધોવામાં જ.
આની ગમરે તો.
અને અમારે યેસુ ફોટા પાડે છે, તમે જોઈ શકો છો. યેસુને મજા આવી ગઈ છે. અને યેસુનો સ્પેશિયલ નાસ્તો છે એના માટેનો, તમે જોઈ શકો છો. તો મિત્રો, બન્યા રહેજો. હાલો તો મિત્રો, આપણે વિડીયોને એન્ડ કરીશું. મિત્રો, જય માતાજી, જય જવાન, જય કિસાન. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો. જય માતાજી.